કેમ છો? મજામાં? આજની અગત્યની વાત. સૌથી પહેલાં દરેક ભારતીયને 78માં સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. મારા મિત્રો, આજે જ્યારે આપણે 78મો સ્વતંત્ર દિવસ ઉજવવા જઈએ છીએ તો સૌથી પહેલાં આપણે તેવા લોકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ કે જેમણે આપણને આ સ્વતંત્રતા મેળવવામાં ખૂબ મદદ કરી છે. તે લોકો ખૂબ કામ કર્યા છે, પોતાના જીવનની પણ કુરબાની આપી છે. તેવા જેટલા પણ લોકો છે, જેટલા લોકોએ સ્વતંત્ર માટે કામ કર્યું છે, એ બધાને આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ અને તે બધાને એક સલામ કરવી જોઈએ. હવે વાત કરીએ સ્વતંત્રતાની. આપણે જાણીએ છીએ કે આપણે સ્વતંત્ર થઈ 78મું વર્ષ થઈ રહ્યું છે, આપણો દેશ સ્વતંત્ર થઈ ગયો છે. પરંતુ મારું કહેવું એવું છે કે સાચી સ્વતંત્રતા એટલે શું? સાચી સ્વતંત્રતાનો અર્થ ખૂબ જ ઊંડો છે. આપણામાંના ઘણા લોકો હજુ પણ પોતાની રીતે સ્વતંત્ર નથી. આનું જો ઉદાહરણ આપવા જઈએ તો આપણે દરેક જણ માનીએ છીએ, જાણીએ છીએ કે આપણે હંમેશા સ્વસ્થ પૌષ્ટિક ખાવાનું ખાવું જોઈએ, જેમાંથી આપણને પ્રોટીન મળે, વિટામિન મળે, ફાઇબર મળે, આવું આપણે સાત્વિક ખાવાનું ખાવું જોઈએ. છતાં પણ આપણામાંના મોટાભાગના લોકો શું કરે છે? જંક ફૂડ ખાય છે, જેમાંથી સિવાય ચરબીથી બીજું કશું જ મળતું નથી. તેમાંથી ફક્ત ને ફક્ત ચરબી વધે છે અને બીજા બધા શરીરમાં કોમ્પ્લિકેશન્સ ઊભા થાય છે. અહીંયા ખાવાનું છોડી દેવાની વાત નથી, પરંતુ આપણું જે ખાવાનું છે તેને જરા રૂપાંતરિત કરીને સ્વસ્થ ખાવાનું ખાવાનું છે. જો આપણે આવા જંક ફૂડના ખાવાના ખાવામાંથી છૂટી જઈએ તો એવું કહેવાય કે આપણે આ જંક ફૂડની ગુલામીમાંથી બહાર આવીને પોતાના શરીરને સ્વતંત્ર કરી શકીએ. માટે આ જંક ફૂડની સાંકળને તોડવી ખૂબ જ જરૂરી છે. અને મારા મિત્રો, બીજી વાત છે મનની. શરીરની સાથે સાથે મન પણ એટલું જ જરૂરી છે. મન એટલું ચંચળ હોય છે કે જેની કલ્પના ના કરી શકાય. આપણે ક્યારેય પણ મનને કંટ્રોલ કરવાનો ક્યારેય પણ પ્રયાસ નહીં કરવો જોઈએ. મનને હંમેશા છૂટું જ મૂકી દેવું પડશે. પરંતુ આપણા વિચારો એવી રીતના હોવા જોઈએ કે આપણા મગજમાં કોઈ પણ જાતની નકારાત્મક વાતો ના આવે.
એટલા માટે કહી શકાય કે આજે આપણું મન પણ નકારાત્મક વાતોથી, નકારાત્મક વિચારોથી બંધાયેલું છે. આપણે નકારાત્મક વિચારોના, નેગેટિવ થોટ્સના, નેગેટિવ થિંકિંગના ગુલામ છીએ. આપણે આપણા મનને આવી નેગેટિવિટીમાંથી બહાર કાઢવું પડશે, સ્વતંત્રતા અપાવવી પડશે. જો આપણે નેગેટિવ થિંકિંગમાંથી બહાર આવવું હોય તો આપણી પોઝિટિવિટીની જે થિંકિંગ છે, પોઝિટિવ થિંકિંગ, તેને વધારવું પડશે, હકારાત્મક વિચારોને વધારવા પડશે. હકારાત્મક વિચારો આવે તેના માટે આપણે સારા લોકોના પુસ્તકો વાંચવા પડશે. જે લોકોએ જીવનમાં કંઈક સારું અને સાચું હાંસિલ કર્યું છે તેવા લોકોને આપણે ફોલો કરવા પડશે. જો આપણે આવું વધારતા વધારે કરતા જઈશું તો એક દિવસ એવો આવશે કે નકારાત્મક વિચારો આપણા મગજમાં આવશે જ નહીં, મનમાં આવશે જ નહીં અને આપણે સાચા અર્થમાં નેગેટિવ થિંકિંગથી મુક્ત થઈ જઈશું. એટલે મારા વાલા મિત્રો, અહીંયા ફક્ત બે જ વાત છે. એક વાત છે મનની સ્વતંત્રતાની, બીજી વાત છે શરીરના સ્વતંત્રતાની. જો આ બે વસ્તુ ઉપર આપણે કામ કરી લઈએ તો આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી પહોંચવામાં આ મનની સ્વતંત્રતા અને તનની સ્વતંત્રતા બંને ખૂબ જ કામમાં આવશે. અને આજે 78મો સ્વતંત્રતા દિવસ છે આપણા ભારતનો, આપણા દેશનો. તો આપણે આવું કંઈ પોતાને પણ સ્વતંત્ર કરવું હોય તો આજથી જ આજે તનની સ્વતંત્રતા અને મનની સ્વતંત્રતા છે, એટલે કે બોડી ઇન્ડિપેન્ડન્સ અને માઇન્ડ ઇન્ડિપેન્ડન્સ, તેની ઉપર આપણે આજથી જ કામ કરવું જોઈએ. આજથી જ આપણે નિર્ધાર કરવો જોઈએ કે હું જે કંઈ કરીશ સારું અને સાચું કરીશ, જે કંઈ ખાઈશ એ શુદ્ધ અને પૌષ્ટિક અને સાત્વિક ખાઈશ. બસ આટલું આપણે કરીએ તો સાચા અર્થમાં આપણા 78માં સ્વતંત્ર દિવસની ખરા અર્થમાં શુભકામનાઓ કહી શકાય, બરોબર ને? અને દોસ્તો, ફરીથી 78માં સ્વતંત્રતા દિવસની, ભારતીય સ્વતંત્રતા દિવસની આપ સૌને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. Thank you.